નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે. Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં સવારે લગભગ 4:30 વાગે ગેસ સિલિન્ડર ભરેલા ટ્રકમાં આગ લાગી હતી. આગ લાગ્યા પછી સિલિન્ડર્સમાં એક પછી એક વિસ્ફોટ થયા હતા. વિસ્ફોટનો અવાજ 3 કિલોમીટર દૂર સુધી સંભળાયો હતો. ભોપુરા ચોકમાં બનેલી આ ઘટનામાં બે ત્રણ ઘરો અને કેટલાક વાહનોને નુકસાન થયું હતું. ઘટના સ્થળે પહોંચેલા ફાયરના જવાનોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટનાના વિડીયોઝ પણ સામે આવ્યા છે. મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના શિવસેનાના નેતા અશોક ધોડી ગુમ થવાના 12 દિવસ બાદ તેમની લાશ મળી છે. ગુજરાતના ભિલાડ નજીક સરીગામમાં એક બંધ પડેલી પથ્થરની ખાણમાં તેમની કાર સહિત લાશ મળતા ખળભળાટ મચી ગયો છે. દહાણી તાલુકા વિધાનસભા સંગઠક અશોક ધોડીનું અપહરણ કરીને હત્યા કરવાનો મામલો 31મી જાન્યુઆરીએ સામે આવ્યો હતો. અપેક્ષા પ્રમાણે જ સંસદના બજેટ સત્રની શરૂઆત ભારે હોબાળા સાથે થઈ હતી. એક તરફ નાણામંત્રી નિર્મલા સીતારમન બજેટ રજૂ કરી રહ્યા હતા, તો બીજી તરફ વિપક્ષના સાંસદોએ ભારે નારેબાજી કરી હતી. સ્પીકર ઓમ બિરલાએ સત્રની શરૂઆતમાં સપા ચીફ અખિલેશ યાદવને ટોક્યા પણ ખરા કે તમે સંસદની મર્યાદાનું ઉલ્લંઘન કરી રહ્યા છો. બજેટની રજૂઆત દરમિયાન આવો હોબાળો ન ચાલે, પાછળથી તમને સમય આપવામાં આવશે. આમ છતાં પણ હોબાળો જારી રહ્યો હતો. વાત કરીએ બજેટ 2025ની, તો નાણામંત્રીએ બજેટમાં ખેડૂતો માટે પ્રધાનમંત્રી ધનધાન્ય યોજનાની જાહેરાત કરી છે. તેમજ કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી છે. આ સાથે જ નિર્મલા સીતારમને બિહારમાં મખાના બોર્ડ બનાવવાની જાહેરાત કરી છે, જેથી મખાનાના ઉત્પાદન અને પ્રોસેસિંગમાં મદદ મળશે. બજેટમાં આજે 120 નવી જગ્યાઓ માટે ઉડાન યોજનાની જાહેરાત કરવામાં આવી છે. ઉડાન યોજના દ્વારા 4 કરોડ નવા મુસાફરો ઉમેરવાનું લક્ષ્ય છે. બિહારમાં નવા ફિલ્ડ એરપોર્ટ ખુલશે. પહાડી વિસ્તારોમાં નાના એરપોર્ટ અને હેલિપેડ બનાવવામાં આવશે. આ સાથે ત્રણ એઆઈ સેન્ટર ખોલવામાં આવશે. વર્ષમાં મેડિકલમાં 7500 બેઠકો વધારવામાં આવશે. એઆઈ શિક્ષણ માટે 500 કરોડ રૂપિયાનું બજેટ ફાળવાયું છે. નાણામંત્રીએ કહ્યું કે રાજ્યોની ભાગીદારીથી 50 પર્યટન સ્થળોનો વિકાસ કરવામાં આવશે. રોજગારલક્ષી વૃદ્ધિ માટે હોસ્પિટાલિટી મેનેજમેન્ટ સંસ્થાઓ માટે કૌશલ્ય વિકાસ કાર્યક્રમોનું આયોજન કરાશે. વિઝા ફી માફી સાથે ઈ વિઝાનો વધુ વિસ્તાર કરાશે. તબીબી પ્રવાસન અને આરોગ્ય લાભોને પ્રોત્સાહન આપવામાં આવશે. સંશોધન, વિકાસ અને નવીનતા માટેનું બજેટ 20,000 કરોડ રૂપિયા ફાળવાયું છે. આ વખતે બજેટમાં આઈટીઆર અને ટીડીએસ મર્યાદા વધારવામાં આવી છે. ટીડીએસ મર્યાદા વધારીને 10 લાખ રૂપિયા કરવામાં આવી છે. કર કપાતમાં સિનિયર સિટીઝન્સ માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે તેઓ 4 વર્ષ સુધી રિટર્ન ફાઇલ કરી શકશે. સિનિયર સિટીઝન્સ માટે કર મુક્તિ બમણી કરાઈ છે.
બજેટ ભાષણમાં એક મોટું એલાન પણ કરાયું છે. ટેક્સ ચૂકવનારા માટે સમાચાર એ છે કે હવે 12 લાખ રૂપિયા સુધીની આવક રકમ ટેક્સ ફ્રી કરવામાં આવી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કરતી વખતે કહ્યું કે વાર્ષિક 12 લાખ રૂપિયા સુધીની આવક પર કોઈ ટેક્સ નહીં લાગે. આમ જેને મહિને લાખ રૂપિયા સુધીની આવક હશે તેના પર કોઈ ટેક્સ નહીં લાગે. બજેટમાં આ મધ્યમ વર્ગના લોકો માટે સૌથી મોટી રાહત છે. દેશના લોકોના આરોગ્યને મહત્વ આપતા આજે બજેટમાં નાણામંત્રીએ કહ્યું કે દવાઓ પરના કસ્ટમ ડ્યુટી દરમાં ઘટાડો કરાશે, જેમાં 36 જેટલી જીવનરક્ષક દવાઓ પરનો ડ્યુટી ટેક્સ કાયમ માટે ખતમ કરી દેવાશે. કેન્સરની દવાઓ પણ સસ્તી થશે. તેની સારવાર માટેની દવા પરનો કસ્ટમ ડ્યુટી 5% ઘટાડાયો છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ વીસી વિજયકુમાર શ્રીવાસ્તવે રાજીનામું આપ્યા બાદ પણ પોતાનું સત્તાવાર નિવાસસ્થાન નથી છોડ્યું. આ કામ તુરંત કરવાની જગ્યાએ તેમના દ્વારા રહેવા માટેનું 3 મહિનાનું એક્સટેન્શન માંગવામાં આવ્યું છે. જોકે આ મામલે કોઈપણ પ્રકારની ઉદારતા દાખવ્યા વગર યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા નિયમાનુસાર 8 દિવસમાં બંગલો ખાલી કરવા માટેનું અલ્ટિમેટમ આપી દીધું છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે બજેટ રજૂ કર્યું છે. આ અંગે પૂર્વ કેન્દ્રીય મંત્રી અને કોંગ્રેસના સાંસદ મનીષ તિવારીએ કહ્યું કે મને સમજાતું નથી કે આ ભારત સરકારનું બજેટ હતું કે બિહાર સરકારનું. શું તમે કેન્દ્રીય નાણામંત્રીના આખા બજેટ ભાષણમાં બિહાર સિવાય બીજા કોઈ રાજ્યનું નામ સાંભળ્યું છે? ઉલ્લેખનીય છે કે બજેટમાં બિહાર માટે ઘણી મોટી જાહેરાતો કરાઈ છે. વાત કરીએ બજેટમાં શું સસ્તું થયું અને શું મોંઘું થયું, તો ઇલેક્ટ્રોનિક્સ, દવાઓ, 36 જીવનરક્ષક દવાઓ, કેન્સરની દવાઓ, ઇલેક્ટ્રિક વાહન, મોબાઈલ ફોન, મોબાઈલ બેટરી, માછલીની પેસ્ટ, ચામડાનો સામાન અને એલઈડી ટીવી સસ્તા થયા છે, જ્યારે કે flat panel display, TV display અને ગૂંથેલું કાપડ મોંઘું થયું છે. દિલ્હીમાં આમ આદમી પાર્ટીના રીઠાલાના ધારાસભ્ય મહેન્દ્ર ગોયલ પર એક રેલી દરમિયાન હુમલો થયો હોવાના સમાચાર છે. આ હુમલામાં તેઓ બેભાન થઈ ગયા હતા. શનિવારે સવારે લગભગ 11:15 વાગે પોલીસને પીસીઆર કોલ મળ્યો, જે બાદ પોલીસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને મામલાની તપાસ શરૂ કરી હતી. આમ આદમી પાર્ટીએ ભાજપ ઉપર આરોપ લગાવ્યો છે કે આ હુમલો તેમના દ્વારા કરાયો છે. બજેટ બાદ ગુજરાતના ઉદ્યોગકારોમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો છે. બજેટમાં કેટલીક મહત્વની જાહેરાતો કરાતા સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગકારોમાં આશા જાગી હતી, જ્યારે કે હીરા ઉદ્યોગ માટે કોઈ મોટી રાહત ન મળતા નિરાશા ફેલાઈ છે. હીરા ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે અને બજેટમાં કોઈ રાહત ન મળતા ઉદ્યોગકારો નિરાશ છે. તો Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝે બજેટને સકારાત્મક ગણાવ્યું છે.
ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા અતિ સંવેદનશીલ વિસ્તાર વાવ શહેરમાં છેલ્લા 6 માસથી દીપાસરા વિસ્તારના મકાનમાં ચાલતા ગેરકાયદેસર આંતરરાષ્ટ્રીય કોલ સેન્ટરની પ્રવૃત્તિનો ચોંકાવનારો ઘટસ્ફોટ થતા ખળભળાટ મચી ગયો છે. ભુજ રેન્જ આઈજી અને સાયબર સેલની ટીમે સંયુક્ત રીતે ભાડાના મકાનમાં બે રોકટોક ચાલતા કોલ સેન્ટરના સ્થળે રેડ કરીને 16 યુવક યુવતીઓને ઝડપી પાડ્યા છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ 2025માં અનુસૂચિત જાતિ અને જનજાતિ વર્ગની 5 લાખ મહિલાઓ માટે એક નવી સ્કીમની જાહેરાત કરી છે. આ સ્કીમ અંતર્ગત પહેલીવાર ઉદ્યમી બની રહેલી સમાજની મહિલાઓને 5 વર્ષના ગાળામાં 2 કરોડ રૂપિયાનો ટર્મ લોન આપવામાં આવશે. આ સ્કીમમાં સ્ટેન્ડઅપ ઇન્ડિયા સ્કીમથી મળેલી શિખામણને પણ સામેલ કરાશે. હવામાન વિભાગે 2જી અને 3જી ફેબ્રુઆરીએ માવઠાની આગાહી કરી છે. આવનારા સમયમાં ગુજરાતમાં બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, તેથી વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં ઉત્તરના પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થવાની શક્યતા છે, જ્યારે કે ગુજરાતના ઘણા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહ અને માર્ચ એપ્રિલમાં પણ હવામાનમાં વારંવાર પલટો આવી શકે છે. આજે સીએમ યોગી સાથે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર મહાકુંભ પહોંચ્યા હતા. અહીં તેમણે સંગમમાં ડૂબકી લગાવી હતી. સીએમ યોગી અને ઉપરાષ્ટ્રપતિએ પક્ષીઓને દાણા ખવડાવ્યા હતા. ઉપરાષ્ટ્રપતિએ લેટે હનુમાન મંદિરમાં પૂજા પણ કરી હતી. બીજી તરફ આજે મહાકુંભમાં 77 દેશોમાંથી 118 ડેલિગેટ્સ આવ્યા છે. મેળા વિસ્તારને નો વ્હીકલ ઝોન જાહેર કરાયો છે અને કોઈ પણ વાહનોની અંદર જવા પર પ્રતિબંધ મુકાયો છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જણાવ્યું હતું કે ચામડા ઉદ્યોગ યોજના હેઠળ 22 લાખ નવી નોકરીઓ પેદા કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે. સરકાર આ માટે મદદ કરશે. તેમણે એમ પણ કહ્યું હતું કે ભારતીય ભાષા પુસ્તક યોજના શરૂ કરવામાં આવશે, જેનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને ડિજિટલ માધ્યમ દ્વારા તેમની પોતાની ભાષામાં પુસ્તકો સમજવામાં મદદ કરવાનો છે. રાજ્યમાં એક સાથે 64 આઈએએસ અધિકારીઓની બદલી કરી નાખવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર એમ થેન્નારેસનની બદલી કરવામાં આવી છે. નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે બંછાનિધિ પાનીની નિમણૂક કરવામાં આવી છે. અવંતિકા સિંઘને જીસીઈએલના એમડીનો વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. રાહુલ ગુપ્તાને ક્લાઇમેટ ચેન્જ વિભાગના સચિવ તરીકે નિયુક્ત કરાયા છે. અમેરિકાના પેન્સિલ્વેનિયા રાજ્યના ફિલાડેલ્ફિયામાં એક વિમાન ક્રેશ થયું છે. કહેવામાં આવી રહ્યું છે કે આ એક નાનું વિમાન હતું, જે રહેણાંક વિસ્તારના ઘરો પર પડ્યું હતું. અકસ્માતને કારણે ઘણી ઇમારતોમાં આગ લાગી ગઈ હતી. આ અકસ્માતમાં ઘણા લોકો ઘાયલ થયાના અહેવાલો છે, પરંતુ હજુ સુધી સત્તાવાર આંકડો જાહેર નથી કરાયો. ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ વોશિંગ્ટન ડીસીમાં એક વિમાન અને હેલિકોપ્ટર અથડાયા હતા, જેમાં 70 લોકો માર્યા ગયા હતા અને હવે ફરી એકવાર આ મોટી વિમાન દુર્ઘટના અમેરિકામાં સર્જાઈ છે.
આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines. આ ઉપરાંત આપ અમને અમારા ઇન્સ્ટાગ્રામ હેન્ડલ અને ફેસબુક પેજ ઉપર પણ ફોલો કરી શકો છો.